હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Rudras Vyakaranમાં. આજે ફરી તમારી સમક્ષ લઈને આવી છું વિચાર વિસ્તાર. તો વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં અમારી ચેનલને લાઇક કરજો, ફ્રેન્ડ્સ ફેમિલી જોડે શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય. તો સાવ નાનકડી એવી પંક્તિ છે. આ પંક્તિનો અર્થ આપણે સમજાવવાનો છે. વિડીયો શરૂ કરીએ. અહીં એવું જણાવવામાં આવ્યું છે કે પરિશ્રમરૂપી પારસમણીના સ્પર્શ વડે જ સિદ્ધિરૂપી સુવર્ણ પ્રાપ્ત થઈ શકે છે. સફળતા સુધી પહોંચવા માટેનો માર્ગ સીધો અને સરળ નથી હોતો. આ માર્ગ પર મનુષ્યને અનેક અવરોધો નડે છે. સફળતા પામતા પહેલાં માણસને નિષ્ફળતાના ઘણા કડવા ઘૂંટડા પીવા પડે છે, તેમજ અથાગ અને અસીમ પરિશ્રમ કરવો પડે છે. એટલે જ એક કવિ કહે છે કે ઉદ્યમીએ ધૂળમાંથી સોનું શોધી જાય છે. સફળતા અથવા સિદ્ધિ સુધી પહોંચવા માટે કોઈ ટૂંકો માર્ગ હોતો નથી. જો કોઈ આવો માર્ગ અપનાવે તો એને સિદ્ધિ મળવાની શક્યતા જ નથી. એટલે સિદ્ધિ મેળવવા ઈચ્છતા હોઈએ તો કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. સાચી દિશામાં કરેલો પરિશ્રમ ક્યારેય નિષ્ફળ જતો નથી. વહેલું કે મોડું તેનું સુખદ પરિણામ આવે જ છે. મનુષ્ય યત્ન અને ઈશ્વર કૃપા એ ઉક્તિ જાણીતી છે, પણ માત્ર ઈશ્વર કૃપાની રાહ જોઈને બેસી રહેવાથી કંઈ મળી શકે નહીં. પુરુષાર્થ વગર તો પ્રારબ્ધ પણ પાંગળું છે. અહીં આપણો વિડીયો પૂર્ણ થાય છે. અમારી ચેનલને લાઈક કરજો, ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરો અને ફરીથી આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ Rudras Vyakaranને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી આવજો.